Welcome to our YouTube channel Iqra Classes. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિજ્ઞાન ચેપ્ટર નંબર 2 એસિડ, બેઝ અને ક્ષાર. વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટર એટલું ઇમ્પોર્ટન્ટ છે બોર્ડની પરીક્ષામાં કે એમાંથી 4 માર્ક્સના બે પ્રશ્નો પૂછાય છે. તો આપણે એના પર ઓલરેડી ચાર વિડીયો બનાવી ચૂક્યા છે, બે હેતુલક્ષી પ્રશ્નોના, બે 4 માર્ક્સના પ્રશ્નોના. તો તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. ચાલો આપણે આગળ સોલ્વ કરીએ. જો વિદ્યાર્થી મિત્રો, એક ક્વેશ્ચન માર્ચ 2024ની પરીક્ષામાં 4 માર્ક્સમાં પૂછાયો છે અને એ શું છે? આપણા શરીરના પાચન તંત્રમાં અને દાંત માટે પીએચનું મહત્ત્વ સમજાવો. વિદ્યાર્થી મિત્રો, બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. એક ક્વેશ્ચન આપણે ઓલરેડી સોલ્વ કરી ચૂક્યા છે કે મનુષ્યના પાચન તંત્રમાં અને મધમાખીના ડંખમાં પીએચનું મહત્ત્વ સમજાવો. જો આ રહ્યું, પાચન તંત્રમાં અને મધમાખીના ડંખમાં પીએચનું મહત્ત્વ સમજાવો. મે 2021માં 4 માર્ક્સનો પ્રશ્ન છે. આજ 2024માં પૂછાયો છે. પાચન તંત્ર કોમન છે અને દાંતના શયન માટે પીએચનું મહત્ત્વ, બરાબર છે? તો આપણે જોઈએ, ચાલો, આ મનુષ્યના પાચન તંત્રમાં વિદ્યાર્થી મિત્રો, બરાબર છે? અને એના પછી આપણે દાંતના શયનને રોકવામાં પીએચનું મહત્ત્વ જોઈશું, કારણ કે બે એક સાથે પૂછ્યા છે 4 માર્ક્સમાં. ઓકે, ચાલો જોઈએ મનુષ્યના પાચન તંત્રમાં પીએચનું મહત્ત્વ. વિદ્યાર્થી મિત્રો, આપણા પાચન તંત્રમાં જઠર અને એ જઠરમાં હાઇડ્રોક્લોરિક એસિડ રહેલ છે અને જે જઠરને નુકસાન પહોંચાડ્યા વગર આપણા ખોરાકનું પાચન કરે છે. જે ખોરાક આપણે ખાઈએ છીએ એનું પાચન કરે છે હાઇડ્રોક્લોરિક એસિડ, અને આ એસિડ છે પણ આપણા જઠરને કોઈ નુકસાન પહોંચાડતું નથી વિદ્યાર્થી મિત્રો. અને અપચા દરમિયાન જઠર ખૂબ જ માત્રામાં એસિડ ઉત્પન્ન કરે છે. વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણને એસિડિટી થઈ જાય છે ત્યારે શું થાય છે કે જઠરમાં હાઇડ્રોક્લોરિક એસિડ વધુ માત્રામાં ઉત્પન્ન થઈ જાય છે, જેથી આપણને શું થાય છે? દર્દ થાય છે અને બળતરા થાય છે. અને આ દર્દથી છુટકારો મેળવવા માટે લોકો શાનો ઉપયોગ કરે છે? બેઝનો ઉપયોગ કરે છે. કારણ શું કે એસિડ અને જો આપણે એસિડ વત્તા બેઝ તો શું બને છે? ક્ષાર અને પાણી બને છે. એસિડની અસરને નાબૂદ કરવા લોકો બેઝનો ઉપયોગ કરે છે અને એ કઈ પ્રક્રિયા છે? તટસ્થીકરણ પ્રક્રિયા છે. તો અહીંયા શું લખ્યું છે કે આ દર્દથી છુટકારો મેળવવા માટે લોકો બેઝનો ઉપયોગ કરે છે, જેને શું કહેવામાં આવે છે? એન્ટાસિડ કહેવામાં આવે છે. આ એન્ટાસિડ વધારાના એસિડને શું કરી નાખે છે? તટસ્થ કરી નાખે છે. અને આ તટસ્થીકરણ પ્રક્રિયા આપણા જઠરમાં થાય છે જ્યારે આપણે શું પીએ છે? બેઝ પીએ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો આ એન્ટાસિડ પદાર્થો તરીકે શાનો ઉપયોગ થાય છે? ભાઈ, એન્ટાસિડનો બીજો મતલબ થાય છે પ્રતિ એસિડ પદાર્થો, એટલે એસિડના વિરોધી પદાર્થો, એન્ટાસિડ પદાર્થો, પ્રતિ એસિડ પદાર્થો. અને એનું નામ શું છે ભાઈ?
એન્ટાસિડ પદાર્થો તરીકે શાનો ઉપયોગ થાય છે? સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ, જેને ખાવાનો સોડા પણ કહેવામાં આવે છે, અથવા મિલ્ક ઓફ મેગ્નેશિયા, જેનું બીજું નામ છે મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ. ને બંનેના રાસાયણિક સૂત્રો આપણે લખેલા છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો આમાં જ આગળ શું પ્રશ્ન છે? મનુષ્યનો પાચન તંત્ર તો આપણે જોઈ ગયા, બરાબર? અને એ એસિડને તટસ્થ કરવા માટે આપણે બેઝ તરીકે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ અને મિલ્ક ઓફ મેગ્નેશિયાનો ઉપયોગ કર્યો, બરાબર છે? હવે ચલો, દાંતના શયનને રોકવા માટે પીએચનું મહત્ત્વ, કારણ કે પ્રશ્નમાં આગળ શું છે? દાંત માટે પીએચનું મહત્ત્વ સમજાવો. આ 4 માર્ક્સનો પ્રશ્ન છે. ઓકે, ચાલો જોઈએ દાંતનું શયન રોકવા માટે પીએચનું મહત્ત્વ. જ્યારે મોંની અંદરની પીએચ 5.5 કરતાં ઘટી જાય ત્યારે દાંતનો સડો શરૂ થાય છે. વિદ્યાર્થી મિત્રો, આપણા મોંમાં પીએચ 5.5 કરતાં ઘટી જાય ત્યારે દાંતનો સડો શરૂ થાય છે. આ હેતુલક્ષી પ્રશ્નમાં પૂછી શકાય છે કે આપણા મોંમાં કેટલી પીએચ ઘટી જાય તો દાંતનો સડો શરૂ થાય છે? તો 5.5 કરતાં પીએચ ઘટી જાય તો દાંતનો સડો શરૂ થાય છે. જો વિદ્યાર્થીઓ મિત્રો, દાંતનું જે ઉપરનું આવરણ છે, જે વ્હાઇટ કલરનું છે, એ સખત હોય છે અને એ કયા પદાર્થનું બનેલું હોય છે? કેલ્શિયમ હાઇડ્રોક્સી એપેટાઇટનું બનેલું હોય છે, જેનું બીજું નામ છે કેલ્શિયમ ફોસ્ફેટ. અને કેલ્શિયમ ફોસ્ફેટનું સૂત્ર શું છે? Ca3 બ્રેકેટમાં PO4 અને બ્રેકેટની બહાર 2. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આ થોડું અટપટું સૂત્ર છે, બરાબર છે? કેલ્શિયમ Ca3 બ્રેકેટમાં PO4 અને એની બહાર શું છે વિદ્યાર્થી મિત્રો? 2 છે. તો આનું નામ શું છે? Hydroxy apatite. Okay, hydroxy apatite, calcium hydroxy apatite, જેનું બીજું નામ છે કેલ્શિયમ ફોસ્ફેટ. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો હું તમને અહીંયા આગળ થોડુંક લખીને બતાવું. Ca3 બ્રેકેટમાં PO4 અને અહીંયા આગળ બહાર 2. તો આને તમે આ રીતે પણ શોર્ટમાં યાદ રાખી શકો, 2 3 4. Okay, 2 3 4 calcium phosphate તમને યાદ રહેવું જોઈએ, જેનું બીજું નામ છે કેલ્શિયમ હાઇડ્રોક્સી એપેટાઇટ. તો પરીક્ષામાં આ ક્વેશ્ચન પણ પૂછાય છે કે દાંતના ઉપરનું આવરણ શાનું બનેલું છે? તો કેલ્શિયમ ફોસ્ફેટનું બનેલું છે હેતુલક્ષી પ્રશ્નો માટે, અને કેલ્શિયમ હાઇડ્રોક્સી એપેટાઇટનું બનેલું છે. ઓકે, અને તે સખત પદાર્થ છે અને તે પાણીમાં દ્રાવ્ય થતો નથી, કારણ કે સખત છે. પરંતુ મોઢાની અંદરની પીએચ જો 5.5 કરતાં ઘટી જાય ત્યારે એસિડિક અસરના કારણે તે ખવાવાનું શરૂ થાય છે, બરાબર? ખવાવાનું શરૂ થાય છે એટલે ખવાઈ જાય છે, જેને દાંતનું શયન થયું એમ કહેવાય. એટલે સડો લાગે છે દાંતમાં. વિદ્યાર્થી મિત્રો, શું લાગે છે દાંતમાં? સડો લાગે. અને દાંતમાં સડો ક્યારે લાગે? જ્યારે પીએચ 5.5 કરતાં ઘટી જાય ત્યારે. તો શું કરવાનું ભાઈ?
આને અટકાવવા માટે શું કરવાનું? દાંતના સડો ના લાગે એના માટે તો કે જમ્યા બાદ મોંમાં રહેલ ખોરાકના કણો અને શર્કરાનું બેક્ટેરિયા દ્વારા વિઘટન થઈ એસિડ ઉત્પન્ન થાય છે. વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે જમીએ છીએ તો દાંતની વચ્ચે કણો રહી જાય છે, ખાવાના કણો અને શર્કરા રહી જાય છે, તો બેક્ટેરિયાનું શું કરી નાખે છે? વિઘટન કરી નાખે છે. અને બેક્ટેરિયા જ્યારે આનું વિઘટન કરી નાખે છે તો એમાંથી એસિડ ઉત્પન્ન થાય છે અને આ એસિડ આપણા દાંતના કોવાવા માટે અથવા તો શયન માટે અથવા સડા માટે એ કારણભૂત છે. તો શું કરવું જોઈએ ભાઈ? તો ખોરાક ખાધા પછી અને સૂતા પહેલાં દાંત સાફ કરવા જોઈએ. એના કારણે દાંત શયન અટકાવવાનો ઉત્તમ માર્ગ છે. કારણ શું છે ભાઈ? કે દાંત ચોખ્ખા કરવા માટે વપરાતી ટૂથપેસ્ટ જે સામાન્ય રીતે બેઝિક હોય છે તે વધારાના એસિડને તટસ્થ કરી નાખે છે અને દાંતના સડો અટકાવી શકાય છે. તો અહીંયા પણ તટસ્થીકરણ પ્રક્રિયા આવી ગઈ વિદ્યાર્થી મિત્રો, કે દાંતમાં જે કણો રહી ગયા હોય છે અથવા તો શર્કરા, તો બેક્ટેરિયા એને શું કરી નાખે છે ભાઈ? બેક્ટેરિયા એને વિઘટન કરીને એસિડ બનાવી નાખે છે. તો વધારાનું એસિડ જે આપણા મોંમાં ઉત્પન્ન થયું, તો આપણે જ્યારે દાંત સાફ કરીશું જમ્યા પછી અથવા રાત્રે સૂતા પહેલાં, તો એ દાંતની જે ટૂથપેસ્ટ છે બેઝિક હોય છે, જે વધારાના એસિડને શું કરી નાખે છે? તટસ્થ કરી નાખે છે. તેથી આપણા દાંત સડતા નથી. વિદ્યાર્થી મિત્રો, પોતાના દાંતોને સડતા બચાવવા માટે તમારે પણ 2 ટાઈમ બ્રશ કરવો જોઈએ, બરાબર? સવાર એ પણ અને રાત્રે સૂતા પહેલાં પણ. એનાથી શું છે? દાંતનું શયન અટકાવી શકાય. અને અહીંયા એક ક્વેશ્ચન એ પણ પૂછાય છે કે દાંતના ચોખ્ખા કરવા માટે વપરાતી ટૂથપેસ્ટ સામાન્ય રીતે ખાલી જગ્યા હોય છે, એસિડિક હોય છે, બેઝિક હોય કે તટસ્થ હોય છે? તો વિદ્યાર્થી મિત્રો, બેઝિક હોય છે, જે આપણા મોંમાં ઉત્પન્ન થયેલ એસિડને શું કરી નાખે છે? તટસ્થ કરી નાખે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ રીતે 4 માર્ક્સનો પ્રશ્ન પર એક્ઝામમાં આવી શકે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અને આની તમારે પીડીએફ મંગાવવી હોય તો અમને મેસેજ કરીને પીડીએફ મંગાવી શકો છો. ઓકે, ચાલો વિદ્યાર્થી મિત્રો, બીજો પ્રશ્ન જોઈએ. 4 માર્ક્સના પ્રશ્નો સોલ્વ કરીએ છીએ આપણે. જો મોસ્ટ આઈએમપી પ્રશ્ન ઓલરેડી 2 વખત બોર્ડની પરીક્ષામાં પૂછાઈ ગયો છે, અને એ પણ 4 માર્ક્સમાં. ઓકે, શું છે પ્રશ્ન? રસોડામાં તમારી મમ્મી કરકરા એટલે ક્રિસ્પી પકોડા કે કેક બનાવવા માટે કયું રસાયણ વાપરે છે? તેનું નામ લખી તેની બનાવટ રાસાયણિક સમીકરણ સાથે લખો અને તેના ઉપયોગો લખો. વિદ્યાર્થી મિત્રો, આટલો મોટો પ્રશ્ન, બરાબર, 4 માર્ક્સના પૂછી શકાય, બરાબર છે. ક્રિસ્પી એટલે કરકરા પકોડા બનાવવા માટે, ઓકે, જેને આપણે શું કહીએ છીએ? ભજીયા કહીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ભજીયા બનાવવા માટે જે મમ્મી જે રસાયણનો ઉપયોગ કરે છે એનું નામ શું છે, બરાબર? એનું રાસાયણિક નામ શું, એનું રાસાયણિક સૂત્ર શું, કઈ રીતે બને છે અને એના ઉપયોગો શું છે, આપણે લખવાના છે. રસોડામાં મારી મમ્મી કરકરા એટલે ક્રિસ્પી પકોડા કે ભજીયા કે કેક બનાવવા માટે ખાવાના સોડાનો ઉપયોગ કરે છે અને આ ખાવાના સોડાનું બીજું નામ શું છે? બેકિંગ સોડા છે. વિદ્યાર્થી મિત્રો, શાનો ઉપયોગ કરે છે? ખાવાના સોડાનો ઉપયોગ કરે છે, જેને બેકિંગ સોડા પણ કહીએ છીએ. અને બેકિંગ સોડાનું નામ શું છે ભાઈ? તેનું નામ બેકિંગ સોડા છે.
અને એનું રાસાયણિક નામ શું છે? સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ છે. એનું રાસાયણિક નામ છે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ. અને એનું સૂત્ર શું છે ભાઈ? રાસાયણિક સૂત્ર છે NaHCO3. જો Na for sodium, H for hydrogen અને CO3 four carbonate. તો સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ. તો વિદ્યાર્થી મિત્રો, આ શોર્ટ ક્વેશ્ચન પણ આવી શકે છે કે બેકિંગ સોડા અથવા ખાવાના સોડા રાસાયણિક સૂત્ર અને તેનું રાસાયણિક નામ લખો. તો એનું શું નામ છે ભાઈ? સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ છે રાસાયણિક નામ. અને રાસાયણિક સૂત્ર શું છે? NaHCO3. હવે બેકિંગ સોડાની બનાવટ જોઈ લઈએ આપણે. ઇઝી છે જો વિદ્યાર્થી મિત્રો, એકદમ easy. Sodium chloride NaCl, sodium ક્લોરાઇડના જલીય દ્રાવણમાં, જલીય દ્રાવણ એટલે સોડિયમ ક્લોરાઇડને આપણે પાણી સાથે મિક્સ કરીને દ્રાવણ બનાવીશું, એને જલીય દ્રાવણ કહીશું NaClનું. અને આ NaCl શું છે? મીઠું છે. અને જ્યારે આપણે આ રીતે જલીય દ્રાવણ બનાવી દઈશું તો એમાંથી બે વાયુ પસાર કરીએ, કાર્બન ડાયોક્સાઇડ અને એમોનિયા વાયુ. કાર્બન ડાયોક્સાઇડ અને એમોનિયા વાયુ પસાર કરવાથી શું થશે? બે વસ્તુ બનશે, એમોનિયમ ક્લોરાઇડ અને સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ. તો આપણે બેકિંગ સોડા જોઈએ છે, તો અહીંયા આપણને સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ મળી જશે. વિદ્યાર્થી મિત્રો, ઇઝી કે નહીં? બહુ જ ઇઝી પ્રશ્ન છે. જોઈએ આપણે. જો વિદ્યાર્થી મિત્રો, શું છે કે આપણે મીઠું લેવાનું છે અને મીઠાનું સૂત્ર શું છે? NaCl, બરાબર. એને પાણી સાથે મિક્સ કરીને જલીય દ્રાવણ બનાવવાનું છે, કારણ કે કોઈ બી ક્ષારનું આપણે પાણી સાથે મિક્સ કરીને જ જલીય દ્રાવણ બનાવીએ છીએ. ઓકે, તો મીઠા એટલે સોડિયમ ક્લોરાઇડનું પાણી એટલે જલીય દ્રાવણ બનાવીને એમાંથી કાર્બન ડાયોક્સાઇડ અને બીજું કયો વાયુ પસાર કરવાનો છે? એમોનિયા વાયુ પસાર કરતા, જો વિદ્યાર્થી મિત્રો, સોડિયમ ક્લોરાઇડનું જલીય દ્રાવણ એટલે પાણી સાથે મિક્સ કરીને દ્રાવણ બનાવવો છે, એમાંથી બે વાયુ પસાર કરવા છે, કાર્બન ડાયોક્સાઇડ અને એમોનિયા. તો હવે શું થશે? અહીંયાથી બે વસ્તુ બનશે. જો NH3, તો અહીંયાથી હાઇડ્રોજન એક છૂટો થઈને અહીંયા લાગી જશે, તો અહીંયા થઈ જશે NH4. અને અહીંયાથી ક્લોરિન છૂટો થઈને અહીંયા લાગશે એટલે શું બનશે? Cl. Okay, તો આ થઈ ગયો એમોનિયમ ક્લોરાઇડ. અને અહીંયાથી Na, અહીંયાથી H, બરાબર NaH, કારણ કે અહીંયા બે H છે તો એક H તો આના જોડે લાગી ગયો, બીજો એક H રહ્યો ને, તો NaH અને આ O આના સાથે લાગી જશે એટલે અહીંયા બની જશે CO3. તો વિદ્યાર્થી મિત્રો, આ શું થઈ ગયું તમારું? Sodium hydrogen carbonate. અને આને જ આપણે શું કહીએ છીએ? ખાવાનો સોડા કહીએ છીએ અથવા તો બેકિંગ સોડા કહીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આ રીતે બને છે. ઓકે, NaCl નો જલીય દ્રાવણ, એમાંથી બે વાયુ પસાર કરતા આપણને બે વસ્તુ મળશે અને આ જે મળે છે NaHCO3, એને આપણે ખાવાનો સોડા કહીએ છીએ, બરાબર છે? અને એને જ આપણે બેકિંગ સોડા કહીએ છીએ.
તો આની બનાવટ જ્યારે પરીક્ષામાં પૂછાય તો આપણે બનાવટ આ રીતે લખવાની છે. ઇક્વેશન બહુ જ ઇઝી છે વિદ્યાર્થી મિત્રો, જે મેં તમને લખીને સમજાવી દીધો છે. હવે આગળ શું કીધું છે? તેના ઉપયોગો પણ લખો, બરાબર છે. તેના ઉપયોગો શું છે ભાઈ? તે એક ઉપયોગ તો પ્રશ્નમાં જ આપેલો છે કે સ્વાદિષ્ટ કરકરા ક્રિસ્પી ભજીયા કે પકોડા બનાવવા માટે. ઓકે, બીજું શું છે કે બેકિંગ સોડા અને ટાર્ટરિક એસિડ જેવા મંદ ખાદ્ય એસિડનું મિશ્રણ કરીને એમાંથી બેકિંગ પાવડર બનાવવા માટે. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો બેકિંગ સોડામાં આપણે ટાર્ટરિક એસિડ મિક્સ કરી દઈએ તો આપણને શું મળશે? બેકિંગ પાવડર મળશે. ત્રીજો ઉપયોગ છે પાવ અને કેકને ફુલાવવા માટે, હે ને? પાવ અને કેકને ફુલાવવા માટે પણ બેકરીમાં બેકિંગ સોડાનો જ ઉપયોગ કરવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો. અને આગળ એસિડિટીમાં રાહત મેળવવા માટે, જો એસિડિટીમાં રાહત મેળવવા માટે બે એન્ટાસિડ પદાર્થો કયા હતા? એક તો આ જ હતો સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ અને બીજો કયો હતો? મિલ્ક ઓફ મેગ્નેશિયા, જેનું નામ શું છે? Magnesium hydroxide. અને સોડા એસિડ અગ્નિશામકમાં આગ બુઝાવવા માટે પણ વપરાય છે. જે લાલ કલરના સિલિન્ડર વપરાય છે આગ બુઝાવવા માટે, ઓકે, જેને આપણે અગ્નિશામક કહીએ છીએ, તો એમાં પણ આનો ઉપયોગ થાય છે. વિદ્યાર્થી મિત્રો, આ જ પ્રશ્ન રિસન્ટની જે એક્ઝામ લેવાય રિપીટર માટે બોર્ડની પરીક્ષા, એમાં પૂછાયો છે, પણ થોડા અલગ રીતથી પૂછાયો છે. આપણે એ ડિસ્કસ કરી લઈએ. જો આ એક્ઝામ જુલાઈ 2024, એટલે હાલમાં જ જે પરીક્ષા લેવાય રિપીટર માટે, એમાં આ ક્વેશ્ચન હતો. તો આ પ્રશ્ન એ ને એ જ છે. પદાર્થ એક્સ રસોઈ ઘરમાં સ્વાદિષ્ટ કરકરા પકોડા બનાવવા માટે ઉપયોગી છે. તો પદાર્થ એક્સનું નામ શું છે ભાઈ? ખાવાનો સોડા છે, બેકિંગ સોડા. તેનું અણુસૂત્ર શું છે ભાઈ? એનું અણુસૂત્ર છે NaHCO3 એને, બરાબર છે. તેનું એક્સનું નામ બેકિંગ સોડા, ખાવાનું સોડા. એનું અણુસૂત્ર NaHCO3, sodium hydrogen carbonate. એની બનાવટ હાલમાં જ આપણે જોઈ ગયા છે, બરાબર છે. બનાવટ શું હતી ભાઈ? એની બનાવટ હતી NaCl, બરાબર, સોડિયમ ક્લોરાઇડનું જલીય દ્રાવણ, એટલે પાણી સાથે મિક્સ કરો, બરાબર છે. અને એમાંથી બે વાયુ પસાર કરો, કાર્બન ડાયોક્સાઇડ અને એમોનિયા વાયુ પસાર કરો, તો શું બને છે ભાઈ? બે વસ્તુ બનશે. અને અહીંયા જગ્યા નથી એટલે નીચે લખું છું, તમારે અહીંયા સામે જ લખવાનું રહેશે. શું બને છે? NH4Cl, ammonium chloride બને છે. અને બીજું શું બને છે? NaHCO3. અને આ ઓલરેડી બેલેન્સ જ છે, તો NaHCO3 આ રીતે બને છે. ઓકે, અને એના અન્ય ઉપયોગો જણાવો. તો ભાઈ, એના અન્ય ઉપયોગો હમણાં જ જોઈએ આપણે, આ બધા ઉપયોગો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે પણ મુદ્દાસર એકદમ શોર્ટ પૂછાય છે. જો મુદ્દાસરમાં આપણો ટાઈમ બચે છે. જો આપણને પ્રશ્ન આવડતો હોય અને આપણે ગપ્પા ના મારીએ તો આપણો ટાઈમ બચે. ફટાફટ ફટાફટ 2-3 મિનિટમાં આખો પ્રશ્ન 4 માર્ક્સનો આપણે લખી શકીએ છીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો વિડીયો જો ગમતા હોય અમારા વિડીયો, તો તમારા વિડીયોઝને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડો. ઓકે, ચાલો મળીએ બીજા પ્રશ્નો સાથે બીજા વિડીયોમાં.